નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal ભવ્ય જ્ઞાનમાં. દર્શક મિત્રો, એક મિત્રનો પ્રશ્ન છે કે હું ઘર જમાઈ છું અને જે મારા પત્ની છે એકના એક છે, તો શું ઘર જમાઈ તરીકે જમાઈને સાસરી પક્ષમાંથી જે મિલકત છે તેની અંદર હક હિસ્સો મળી શકે ખરો? તો દર્શક મિત્રો, ચાલો આજે આપણે આને વિસ્તારથી સમજીએ. તો દર્શક મિત્રો, જ્યારે કોઈ પણ દીકરી પરણીને સાસરે જાય છે એટલે તેનો સાસરિયાની જે પણ મિલકત છે એ વડીલોપાર્જિત હોય કે પછી ગમે તે, પરંતુ એની અંદર વહુનો પણ હિસ્સો સામેલ થઈ જતો હોય છે. પરંતુ દર્શક મિત્રો, ઘણા એવા રીતિ રિવાજો છે, એવા પરિવારો છે કે જ્યાં આગળ ઘર જમાઈ તરીકે છોકરાઓ રહેતા હોય છે. તો દર્શક મિત્રો, આપણે જે હિન્દુ જે kaydo છે તે પ્રમાણે જ્યારે પણ કોઈ વ્યક્તિ ઘર જમાઈ રહે છે તેવા સંજોગો દરમિયાન દર્શક મિત્રો, એ જે વ્યક્તિ છે એ ભલે ઘર જમાઈ રહ્યા, પરંતુ એ વ્યક્તિને જે સાસરિયાની જે પણ મિલકત છે, એટલે કે તેમની પત્નીના ઘરે જે પણ મિલકત છે એ મિલકતની અંદર દર્શક મિત્રો કોઈ પણ પ્રકારનો હક હિસ્સો એમને મળવાપાત્ર રહેતો નથી. એનું કારણ એ છે દર્શક મિત્રો કે જે આપણો kaydo છે, કાયદાની અંદર એવું દર્શાવવામાં આવેલ છે કે જે પણ દીકરીના માતા પિતા છે એમને જો સગા દીકરા દીકરી હોય ત્યાર સુધી જમાઈને કોઈ પણ પ્રકારનો એ હક હિસ્સો આપી શકતા નથી. આપી શકે છે, પરંતુ એ ત્યાં આગળ જમાઈનો કોઈ પણ પ્રકારનો હક હિસ્સો રહેતો નથી. અને દર્શક મિત્રો, જે પણ એમની વહુ હોય, બરાબર, જે દીકરી છે એ દીકરીનો સંપૂર્ણ અધિકાર રહે છે માતા પિતાની જે પણ મિલકત છે તેમાં. પરંતુ જ્યાં સુધી સાસુ સસરાને તેમના સગા દીકરા દીકરીઓ હયાત હોય ત્યાર સુધી કોઈ પણ પ્રકારે જમાઈને એમની જે મિલકત છે તેની અંદરથી હક હિસ્સો મળવા પાત્ર રહેતો નથી. પરંતુ દર્શક મિત્રો, જો ધારો કે એકની એક દીકરી છે, દીકરીનું અવસાન થઈ ગયું છે તો શું? તો દર્શક મિત્રો, એવા સંજોગો દરમિયાન પણ જે દીકરીનું અવસાન થયું છે તેના જે પણ સંતાનો છે, દીકરો કે દીકરી, તેમનો સંપૂર્ણ અધિકાર રહે છે મિલકત પર, પરંતુ જમાઈનો કોઈ પણ પ્રકારનો હક હિસ્સો મળવા પાત્ર રહેતો નથી. પરંતુ દર્શક મિત્રો, જો સાસુ સસરા ઈચ્છે તો ગિફ્ટ did તરીકે કોઈ પણ એમની મિલકત છે આપી શકે છે, કારણ કે ગિફ્ટ did દ્વારા કોઈ પણ પ્રકારની મિલકત એ ઈચ્છે એ વ્યક્તિને આપી શકે છે, તેની અંદર કોઈ પણ પ્રકારનો પ્રતિબંધ રહેતો નથી. પરંતુ કાયદાકીય રીતે જમાઈને એ એમના જે સાસુ સસરાની મિલકત છે તેની અંદર કોઈ પણ પ્રકારનો હક હિસ્સો મળવાપાત્ર રહેતો નથી, પરંતુ જે દીકરા અને જમાઈના જે સંતાનો છે એ સંતાનને સંપૂર્ણપણે અધિકાર રહેલો છે કે તેમની જે પણ માતૃ તરફથી જે પણ મિલકત છે એ મેળવી શકે છે. તો દર્શક મિત્રો, આજના માટે આટલું જ. જો video સારો લાગ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.